આજરોજ ભાવનગર ખાતે વાજા વાણંદ પરિવારનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. વાજા વાણંદ પરિવારનો સ્નેહ મિલન કાર્યક્રમ ભરતનગર વાળંદવાડી ખાતે યોજાયો. પરિવારને વિકાસના પંથે લઈ જવા માટે આયોજન કરવામાં આવેલ. પરિવારના સભ્ય જેવા ઉચ્ચ સરકારી નોકરિયાતો, ઉચ્ચ અભ્યાસ અર્થે જેવા વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલ હોય તેઓને પ્રોત્સાહન કરી અને સમાજની યુવા પેઢીને માર્ગદર્શન અને પ્રેરક બળ બને તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Bhavnagar.
ત્યારબાદ કાળુભાઈ વાજા, કાળુભાઈ વાજાના સ્વાગત માટે હું અશોક
પહેલાં તો મને ખૂબ આનંદ થાય છે કે આજના આપના પરિવારના કાર્યક્રમની અંદર મને આ મોકો આપ્યો, એના માટે હું વાજા પરિવારનો આભાર વ્યક્ત કરું છું. આમ હું જોતો હતો, મને એવું કીધું કે તમે થોડી શિક્ષણની વાત કરજો. કોમ્પિટિટિવ એક્ઝામ છે એની તૈયારી કરાવડાવે છે અને બધા જ પોતાના બાળકો છે એને સારામાં સારી સરકારી નોકરી મેળવવા માટેના પ્રયત્નો છે કરે છે. આપણું વાણંદ સમાજનું ગ્રુપ છે, એની અંદર 2 દિવસ પહેલા જ મેં એક પોસ્ટ મૂકી હતી કે પટેલ સમાજ દ્વારા 300 કરોડના ખર્ચે અમદાવાદની અંદર 1000 દીકરીઓ ભણી શકે એવા પ્રકારનું છાત્રાલય છે એ બનાવવામાં આવ્યું છે. અને એની પહેલા પણ 1000 યુવાનો રહી શકે, આઈએએસ, આઈપીએસ.